Dali Rajan Thakkar, Principal of Sevi Montessori Pre School, Bhuj.
आज का प्रोग्राम क्या है?
आज का programme student led conference SLC, जो पूरे साल में एक बार हम ग्रैंड इवेंट करते हैं, जिसमें सारे बच्चे अपने जो स्कूल में टीचर्स कैसे पढ़ाते हैं वो सारा कुछ एक्सप्लेन करते हैं पेरेंट्स के सामने। तो सब लोग अपना खुद का प्रोजेक्ट होता है, मॉडल होता है, पेरेंट्स विजिट करने आते हैं और सारे बच्चे कॉन्फिडेंटली अपना प्रोजेक्ट एक्सप्लेन करते हैं कि स्कूल में पढ़ाया कैसे जाता है, जिससे पेरेंट्स को भी पता चलता है कि स्कूल में किस तरह से बच्चों को कितना समझ में आ रहा है। प्लस बच्चों को एक कॉन्फिडेंस लेवल बढ़ता है बच्चों का और एक प्लेटफॉर्म मिलता है कि वो आगे बढ़ पाए। इतनी छोटी सी उम्र में प्री स्कूल में ही अगर हम ये प्लेटफॉर्म उन्हें दें तो फिर आगे जाके वो एक बड़ी सी ऊंचाई छू सकते हैं।
હું Urvi Kuldeep Chande, Principal of Kidzee Pre School and Director of Sevi Montessori Pre School. આજે અમારી સેવી મોન્ટેસરી પ્રી સ્કૂલ, જે રઘુવંશી સંસ્કારનગર મધ્યે કાર્યરત છે, એનું SLC 23-24નો પ્રોગ્રામ છે, જેમાં દરેક બાળક આજે કઈ રીતે એણે આખા વર્ષ દરમિયાન શિક્ષણ પ્રાપ્ત કર્યું છે, જેથી શિક્ષણની ગુણવત્તા શું સ્કૂલમાં પ્રોવાઈડ કરવામાં આવે છે, જે પેરેન્ટ્સ સામે આજે અમે બતાવી રહ્યા છીએ કે 2થી 6 વર્ષના બાળકને જો સાચી રીતે માર્ગદર્શન અને શિક્ષણ આપવામાં આવે તો એ અત્યારથી જ પ્રગતિના પંથો સર કરી શકે છે. તો ખાસ એકવાર દરેક વાલીએ પ્રી સ્કૂલ સિલેક્ટ કરતાં પહેલાં દરેક સ્કૂલમાં શિક્ષણની ગુણવત્તા સાથે કેવી રીતે બચ્ચાઓને આજે પ્રેક્ટિકલ રીતે અમે બધું પ્રોવાઈડ કરીએ છીએ અને આજે અમારા બાળકોએ દરેક વસ્તુ જે છે એ પ્રેક્ટિકલી સમજાવી અને પ્રદર્શિત કરી છે, જેનો દરેક વાલીએ આજે લાભ લેવા માટે નમ્ર વિનંતી છે. Thank you.
हाँ, मेरा नाम है किंजल अमित मोरबिया और मेरा बच्चा खुद भी 2.5 साल का है और सेवी मॉन्टेसरी प्री स्कूल में अभी स्टडी कर रहा है। वैसे तो मैंने सब जगह तपास भी की थी कि कौन सा बेस्ट है। हर कोई अपने चाइल्ड के लिए बेस्ट ही चूज़ करता है, तो मुझे जो सबसे ज़्यादा बेस्ट लगा, मैंने उसमें ही एडमिशन किया। और आज जो यहाँ पे उनका LED conference है स्टूडेंट्स का, वो हम देखने आए हैं। प्ले ग्रुप से लेके सीनियर KG के बच्चों तक कोई भी प्रोजेक्ट रिपीट नहीं है, सबका डिफरेंट डिफरेंट टॉपिक है। और सबसे अच्छी बात यह है कि प्ले ग्रुप वाले बच्चे भी जो इतने 2.5 साल 3 साल के छोटे हैं, वो भी बहुत कॉन्फिडेंस से अपना जो प्रोजेक्ट है वो सबके सामने परफॉर्म कर रहे हैं। और नर्सरी वाले बच्चे हैं, जूनियर KG, senior KG, सब माइक में परफॉर्मेंस कर रहे हैं। तो उनके इन फ्यूचर के लिए भी जो स्टेज परफॉर्मेंस देना होगा, उनको आगे बढ़ना होगा, तो बहुत ही ज़्यादा इनके जो टीचर्स हैं, इनके जो प्रिंसिपल मैम है, वो बहुत ज़्यादा मेहनत कर रहे हैं। And I am very happy that my child also इनके साथ ही कनेक्ट हो रहा है। So thank you Sevi again and again.
Good morning all. હું ધારા ધોળકિયા, દિયાન ધોળકિયાની મમ્મી. મારો બાબો સેવી પ્રી સ્કૂલમાં પ્રી સ્કૂલથી ભણે છે.
અને અત્યારે એ સિનિયર કેજીમાં છે. આજે આ એસએલસી પ્રોગ્રામમાં બાબાએ પ્રોજેક્ટ તૈયાર કર્યો છે અને સ્કૂલના દરેક છોકરાઓએ એટલો સરસ પ્રોજેક્ટ તૈયાર કર્યો છે કે એ લોકો લાઈફના દરેક લેસન આ સ્કૂલમાં શીખવાડવામાં આવે છે. બધા જ એટિકેટ્સ, એજ્યુકેશન પ્લસ પબ્લિક સામે કેમ બિહેવ કરવો, ઘરમાં કઈ રીતે વર્તન કરવું, એ બધું જ શીખવાડવામાં આવે છે. અને આ સ્કૂલનો દરેક ટીચર્સને હું એકદમ ધન્યવાદ આપું છું કે આટલી બધી મહેનત કરાવી અને છોકરાઓને એટલા બધા આગળ લઈ આવ્યા.
હા, મારું નામ શિલ્પાબા પાથરાજ સોલંકી છે. એકચ્યુઅલી હું પણ એક ટીચર જ છું, એટલે સૌથી પહેલાં તો મને મારી દીકરી માટે કઈ સ્કૂલ ફાઇન્ડ કરવી સૌથી મોટો એમ એક ક્વેશ્ચન હતું કે હું કઈ સ્કૂલ ફાઇન્ડ કરું. બહુ બધી સ્કૂલ મેં જોઈ, ઘણી બધી જગ્યાએ મેં ફાઇન્ડ પણ કર્યું, પણ અહીંયા જ્યારે આવી ત્યારે સૌથી પહેલાં તો અહીંયા આવી ત્યારે સ્ટાર્ટિંગમાં તો બે કે ત્રણ જ એવી રીતે એડમિશન થયેલા હતા, તો એવું લાગે કે ના, રિસ્ક લેવું કે નહીં એમ. પણ થોડુંક ટ્રસ્ટ કરીને મેં મારી દીકરીને અહીંયા મોકલી અને મોકલ્યા પછી જે એનામાં મને ડેવલપમેન્ટ અને જે એની સ્કિલ, સ્પેશિયલી તો એની જે સ્કિલ મને જોવા મળી છે ને, સુપર્બ. અને એમાં પણ ખાસ કરીને આ જે ટીચર્સ જે ઇન્ટરેસ્ટ દેખાડે છે અને સ્પેશિયલી એ લોકોએ જેટલું એમાં ડેવલપમેન્ટ કર્યું છે અને એ ડેવલપમેન્ટ મને આ સ્કૂલ તરફથી અને ટીચર તરફથી જ મને જોવા મળ્યું છે. અને અત્યારે મારી દીકરીને 1 to 10 નહીં પણ 1 to 20, A to Z everything, અને બધું જ અત્યારે જે આ એજમાં એના માટે બહુ જ કહીએ એટલું બધું એના માટે છે. અને આ બધું જ જો કહેવા જઈએ તો એના ટીચર તરફથી અને ટીચરનો જે અમને રિસ્પોન્સ મળે છે આના તરફથી અમને એવું લાગે કે આ ખાલી અમને જસ્ટ આ સિનિયર જુનિયર એ જ નહીં, પરંતુ અમને તો એવી ઈચ્છા છે કે આગળ એ લોકો ફર્સ્ટ, સેકન્ડ અને ઇવન અમે 10th સુધી પણ એવું એક્સપેક્ટ કરીએ છીએ કે એ લોકો સ્ટાર્ટ કરે.
હું ડૉક્ટર કૃપા પારેખ. મારો દીકરો આ સ્કૂલમાં પ્લે ગ્રુપમાં ભણે છે. જ્યારે પ્લે ગ્રુપની વાત આવે કે દીકરા દીકરીને ભણવાની વાત આવે ત્યારે હવે એટલું બધું કોમ્પિટિશન છે ને આગળ કઈ સ્કૂલમાં મોકલું, સરાઉન્ડિંગ શું હશે, એ શું શીખશે, શું નહીં શીખે, એટલું બધું ટેન્શન હોય કે જ્યાર સુધી ઘરે છે ત્યારે આપણા એટમોસ્ફિયરમાં છે, બહારે મોકલીએ છીએ ત્યારે બધા જ પેરેન્ટ્સને, ન્યૂલી પેરેન્ટ્સને એ જ ડાઉટ હોય છે કે ક્યાં મૂકીએ. પણ અત્યાર સુધીનું બેસ્ટ ડિસિઝન છે અમારા લોકોનું કે અમે આ સ્કૂલ ચૂઝ કરી છે. ને આજે જે એક્ટિવિટી થઈ રહી છે એમાં ખાલી બેઝિક નોલેજ જેવું નથી, પણ એ લોકોનું ઓવરઓલ કોન્ફિડન્સ કેવી રીતના વધે છે એના ઉપર આ લોકોએ જે આજની એક્ટિવિટી કરી છે એ બહુ જ સારું છે. મને નથી લાગતું કે આવું કોઈ જ સ્કૂલમાં આજ સુધી.
હા, અને આટલી નાની એજમાં ખાસ કરીને આપણે જોવા જઈએ તો આ નાની એજમાં આટલું બધું પ્રેઝન્ટ કરવું એ પણ એક મોટી વાત છે આજ.
બહુ અઘરું છે કોઈ સામે બે શબ્દ.
હા, અત્યારે આ 2.5-3 વર્ષના છોકરાઓ માંડ જસ્ટ બોલતા શીખ્યા હોય ત્યારે આ લોકો પોતાનો પ્રોજેક્ટ સમજાવે છે. બહુ સારું છે અને ટીચર્સ લોકો બી બહુ સારો સપોર્ટ કરે છે આ લોકોને.
ઇવન એક ટાઈમ છોકરાએ ખાધું નથી ને તો પણ ટીચરે નોટિસ કરીને અમને મેસેજ કરશે કે આજે છોકરાએ ખાધું નથી. આટલું ધ્યાન તો મા બાપ પણ કદાચ નહીં રાખી શકતા હોય. Thank.
અને મેમ પણ બહુ ફ્રેન્ડલી છે અહીંયાના.